સરકારશ્રી દ્વારા વિવિધ યોજનાઓ થકી ખેડૂતોને સબસિડી તેમજ સહાય આપવામાં આવતી હોય છે. તેવી જ રીતે હાલમાં જ સરકારશ્રી દ્વારા શાકભાજીના વાવેતર કરતા ખેડૂતો માટે સહાય જાહેર કરેલ છે. તો ખેડૂતોને શાકભાજીના વાવેતરમાં કેટલી સહાય મળશે, કેવી રીતે સહાય મળશે, ફોર્મ કેવી રીતે ભરવું, જેની આપણે વિગતવાર માહિતી જોઈએ. તે પહેલાં જો આપ અમારી ચેનલ ઉપર નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને જો આપને અમારા વિડીયો ગમે તો વિડીયો લાઇક કરજો અને તમારા મિત્રોને શેર કરજો. શાકભાજીનું વાવેતર કરતા ખેડૂતોને સબસિડી અથવા તો સહાય કેવી રીતે મળશે જે વિશે જોઈએ તો તેની માહિતી માટે આપને આપના મોબાઈલ અથવા કોમ્પ્યુટરમાં જઈ બ્રાઉઝર ઉપર કરી સર્ચ બોક્સમાં ikhedut dot Gujarat dot G O V dot in website પર જવાનું રહેશે, જેમાં વિવિધ યોજનાઓ માટે અરજી કરો તેના પર ક્લિક કરી અને આપને આ પેજ પર જવાનું રહેશે. તો આ પેજમાં આપ અહીં વિવિધ યોજનાઓ જોઈ શકો છો, જેમ કે ખેતીવાડીની યોજનાઓ, પશુપાલનની યોજનાઓ, બાગાયતીની યોજનાઓ તેમજ મત્સ્યપાલનની યોજનાઓ. જેમાં આપને અહીં દર્શાવેલ ગાય બાગાયતી યોજના માટે અહીં ક્લિક કરો તેના પર ક્લિક કરવાનું રહેશે. ક્લિક કરવાથી આપને આ મુજબ પ્રોસેસ જોવા મળશે અને આપને એક નવું પેજ ઓપન થશે, જે પેજમાં આપ અહીં વિવિધ યોજનાઓ જોઈ શકો છો, જેમ કે આંબા તથા લીંબુ ફળપાકના જૂના બગીચાઓને નવસર્જન માટે સહાય તેમજ પપૈયા ફળપાક ઉત્પાદકમાં વધારવાનો કાર્યક્રમ. ત્યારબાદ અહીં આપ જોઈ શકો છો શાકભાજી પાકોમાં પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન, તેના પર ક્લિક કરવાનું રહેશે. ક્લિક કરવાથી આપ આ મુજબ ડિટેલ જોઈ શકો છો, જેમ કે શાકભાજી પાકોમાં પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન, જેમાં આપ અહીં ડિટેલ પણ જોઈ શકો છો, જેમ કે શાકભાજીની ખેતી પ્રાકૃતિક ખેતી પદ્ધતિથી કરતા હોય તેવા ખેડૂતોને બિયારણ, પ્રાકૃતિક ઇનપુટ, ખેતી ખર્ચ તથા શાકભાજીની પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન મળે તે માટે મહત્તમ વીસ હજાર હેક્ટર દીઠ સહાય મળવાપાત્ર રહેશે અને ખાતા દીઠ લાભાર્થીને ઓછામાં ઓછા ઝીરો પોઈન્ટ વીસ હેક્ટરથી મહત્તમ બે હેક્ટર સુધી વાવેતર માટે આજીવન એકવાર સહાય મળવાપાત્ર થશે. એટલે કે ખેડૂતોને વધુમાં વધુ બે હેક્ટર સુધી સહાય મળવાપાત્ર થશે, જેમાં ચાલીસ હજાર સુધીની સહાય ખેડૂતોને મળવાપાત્ર થશે. ત્યારબાદ ડોક્યુમેન્ટ માટેની માહિતી આપ અહીં ક્લિક કરી અને જોઈ શકો છો અને આપ આ અરજી તારીખ ચૌદ છ બે હજાર ચોવીસથી તેર આઠ બે હજાર ચોવીસ સુધી કરી શકો છો. અરજી કરવા માટે આપને અહીં ક્લિક કરવાનું રહેશે, તો અહીં હું ક્લિક કરું છું.
ક્લિક કરવાથી આપને આ મુજબ પ્રોસેસ જોવા મળશે અને આપને એક નવું પેજ ઓપન થશે, જેમાં આપ આ રીતે માહિતી જોઈ શકો છો. જેમાં આપ અહીં પસંદ કરવામાં ના સિલેક્ટ કરી અને આગળ વધવાનું રહેશે. આગળ વધવા પર ક્લિક કરવાથી આપને આ મુજબ પ્રોસેસ થશે, જેમાં આપને અહીં નવી અરજી પર ક્લિક કરો તેના પર ક્લિક કરવાનું રહેશે. ક્લિક કરવાથી આપને ફરીથી આ મુજબ પ્રોસેસ થશે અને આપને એક નવું ફોર્મ ઓપન થશે, જે ફોર્મ આપને બધી જ વિગત ભરવાની રહેશે. બધી વિગત ભરી અને આપને અહીં દર્શાવેલ કેપ્ચા કોડ અહીં એન્ટર કરી અને અરજી સેવ કરો તેના પર ક્લિક કરવાનું રહેશે. સેવ કર્યા બાદ આપને અહીં દર્શાવેલ અરજી કન્ફર્મ કરો તેના પર અરજી કન્ફર્મ કરી અને અહીં અરજીની પ્રિન્ટ લઈ તેમની સાથે અરજીમાં દર્શાવેલ જરૂરી ડોક્યુમેન્ટ લગાવી અને તે આપને ખેતીવાડીની ઓફિસે અથવા તો બાગાયતી કચેરીમાં જમા કરી અને આપ આ સહાય મેળવી શકો છો.